હેલો મિત્રો, મોજમાં મોજમાં જશે. SagarBhagudakhedut ચેનલમાં તમારું હાર્દિક સ્વાગતમ કરવામાં આવે છે. ખેડૂત મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો સરસ મજાનો લાઠ ચાલી રહ્યો છે. ટ્રેક્ટર પહેલાં આપણે ટ્રેક્ટર કટર મારેલું છે. કટરથી પછી વાવણીઓ લાવેલ હતા. વાવણીયાથી કેરાપાળી કરવા માટે તમે જોઈ શકો છો સરસ મજાના દોરી શર્ટ કેરાપાળી થઈ રહી છે. તમને એમ થશે કે કેરાપાળી કરવાનું કારણ શું છે? તો ખેડૂત મિત્રો, સરસ મજાનું કટર ચાલી રહ્યું છે. પહેલાં આપણે પાંચસું દાંતી ને કટર માર્યું હતું ને હવે પાળા કરવામાં આવે છે. કેમ કે એટલા બધા સાથીને એટલા બધા ટ્રેક્ટરો હાંકવાનું કારણ એક જ હતું કે એમાં ઓનિયન કહેતા ડુંગળીનું વાવેતર કરવાનું હતું અને આપણે મજૂર પે સોંપાવવાનું હતું. તમે સરસ મજાનું જોઈ શકો છો કેરાપાળી થઈ શકી છે અને એકદમ સરસ મજાનું ટ્રેક્ટર, એક સાથે બે ટ્રેક્ટર આપણે આવી ગયા હતા. એક ટ્રેક્ટર કટર મારીને બહાર નીકળે અને બીજું કેરાપાળી શરૂ કરી દે એ માટે. તો ખેડૂત મિત્રો, હવે આપણે અત્યારે ડુંગળીનું વાવેતર કરવાના હતા. ઘણા દિવસથી ડુંગળીનું વાવેતર કરવાની રાહ જોતા હતા, કારણ કે પડું આપણું તૈયાર નહોતું થતું, કારણ કે કૂવા આપણા માવઠા પછીના જમીનમાં ઉપર પાણી હતું, જેના કારણે ભીનું હોવાના કારણે આપણું કામ થતું નહીં. તો આપણી સાથે ભરતભાઈ છે. ભરતભાઈ ભાડા કરે છે અને વાજબી ભાવે કરે છે. આપણે ભાઈ રમેશભાઈ છે. વાવણીઓ હોય, પાંસ્યું હોય, કળિયું હોય, કટર હોય, કોઈ પણ હોય, એ બધાય ભાડા આપણે ભરતભાઈ કરી આપે છે સારા એવા વ્યાજબી ભાવે. તો એની પણ મુલાકાત કરવી. ભરતભાઈ ડેરીવાળા માહી ડેરીના માલિક છે અને પોતે ખેડૂતના એક દીકરા છે, જે સારી રીતે કામ કરી આપે છે ગેરંટી સાથે. કામ ન ગમે તો પૈસા ન આપતા એવી તો એ બોલી કરે છે, કેમ કે એની પાસે ટાઈમ જ નથી. એટલો બધો એ માણસોની માઇક છે એની. તમે જુઓ, જેવું પડવું હોય એવું કામ કરે છે. તમે એમ કહો કે આવી રીતે કરી આપો ને આવી રીતે આપો, એવું નહીં. તમને એમ થવું જોઈએ કે નહીં, ભરતભાઈ આપણું કામ કર્યું છે, એક નંબર કામ કર્યું છે, તો જ બકે. તો ચાલો, ત્યારે ભરતભાઈ અને રમેશભાઈનું કામકાજ જોયું છે, એક નંબર છે. તો હવે આપણે આગળ કરવાના છે ડુંગળી. ડુંગળીનું વાવેતર થઈ જાય એટલે તમને પાછો હું એકાદો વિડીયો બનાવીને તમને આપીશ. તો મારી ચેનલ SagarBhagudakhedut channel like કરો, સપોર્ટ.